વધારે ખતરો શક્તિ વાવાઝોડાનો આવ્યો છે. પણ શક્તિ વાવાઝોડું ક્યાં સંતાકૂકડી રમશે તે તો સમય કહે છે, અત્યારે એના વિશે કહી ન શકાય. પરંતુ હાલમાં એનો ટ્રેક જોવા જતાં એક એન્ટીસાયક્લોન લગભગ ઓમાન તરફ બનેલ છે, એટલે આ રિકવર થાય છે આ સાયક્લોન શક્તિ. અને આ જે સિવિયર સાયક્લોન છે, પરંતુ ધીરે ધીરે ગુજરાતના તરફ નજીકમાં આવતા તે નબળું પડી જશે. અને ત્યાંનો માર્ગ અત્યારે હાલ જોવા જઈએ તો પછી તેનો માર્ગ ક્યાં રહેશે એ તો વખત જ કહે છે. તો તે લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો તરફ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તરફ તે અસર થઈને ધીરે ધીરે તે ઉત્તર ગુજરાતના અને પશ્ચિમ પાકિસ્તાનના થોડીક અસર કરતું રાજસ્થાનના ભાગો તરફ જવાની શક્યતા રહેશે. આથી રાજસ્થાનમાં લગભગ આની અસર 7, 8, 9, 10 તારીખ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાંની સિસ્ટમ લગભગ ઉત્તર ભારતમાં તરફ પણ જવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ભાગો સુધીમાં ત્યાંની અસર રહેવાની શક્યતા રહેશે. જેના અસરના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, કરા પડવાની શક્યતા રહેશે અને વીજ પ્રપાત થવાની શક્યતા રહેશે, પવનનું જોર રહેશે, જેના કારણે ગુજરાતનું હવામાન પર પલટાઈ શકે છે. એક તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઉપરાંત વાવાઝોડાની સિસ્ટમ અને ત્રીજી બંગાળના ઉપસાગરની સિસ્ટમ 4થી 8 તારીખમાં બનવાની છે. આ બધા પરિબળોના કારણે અને કંઈક અંશે વિન્ડ પેટર્ન એને સાનુકૂળ બનશે, એટલે આ બધાના કારણે લગભગ 10 તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. જોકે ગુજરાત ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં આવવાની શક્યતા રહેશે.